રાજકોટની દીકરીએ કરાટે ચેમ્પિયનશિપમાં ડંકો વગાડ્યો છે. આ દીકરીએ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે કરાટે રમીને દેશની સાથે સાથે Gujarat અને રાજકોટનું નામ પણ રોશન કર્યું છે. આ દીકરીએ ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવ્યા છે, ત્યારે દીકરીના આ સફળતાથી તેના પરિવારમાં ખુશીનો માહોલ છે. રાજકોટની આ દીકરીનું નામ છે માનસી ગઢવી. ત્યારે આ દીકરી પાસેથી જ જાણીએ તેની સફળતાની કહાની.
મારું નામ ગઢવી માનસી છે. હું કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું અને છેલ્લા એક વર્ષથી આ કરાટે ક્લાસમાં પણ જાઉં છું. આજથી લગીન મેં district, state, open Gujarat, national અને ઇન્ટરનેશનલ જેવી ટુર્નામેન્ટોમાં ભાગ લીધેલ છે. મારી પાસે આજથી લગીન મારી પાસે ચૌદ મેડલ, અઢાર મેડલ મેં મેળવેલા છે અને સર્ટી અને ટ્રોફી પણ મેળવેલી છે.
અમદાવાદ ગયા હતા.
અમદાવાદ ગયા હતા અને ત્યાં મારી સામે બિહારની એક છોકરી આવી હતી અને એમાં મારો થર્ડ રેન્ક આવ્યો હતો. સાત દેશના ખેલાડીઓ મારી સાથે જોડાયેલા હતા. મારે મોટું થઈને એડવોકેટ બનવું છે. કરાટે મારી સેફટી અને મારી ડિફેન્સ માટે કરું છું. બીજી છોકરીઓને હું એ કહેવા માંગુ છું કે તમે પણ તમારી સેલ્ફ ડિફેન્સનું થોડુંક શીખો.
અ, કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ એજ્યુકેશનની સાથે સાથે તમામ પ્રકારની સહઅભ્યાસક અ, પ્રવૃત્તિઓ કરાવે છે. બાળકોનું ત્રણસો સાઠ ડિગ્રીના એંગલે ડેવલપમેન્ટ થાય એ કર્ણાવતી સ્કૂલનો હેતુ છે. તો બાળકોને પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ અમારું છે કે જુદી જુદી ગેમ વિશે માહિતી આપવી, ખેલ મહાકુંભ હોય, કલા મહાકુંભ હોય, એમાં પાર્ટિસિપેટ કરાવવા અને સ્કૂલ તરફથી અ, બાળકોને પૂરું પ્રોત્સાહન આપવું. તો આ પ્રકારનું પ્રોત્સાહન અમે લાસ્ટ યર આ વિદ્યાર્થીનીને આપેલું અને અ, જુદી જુદા પ્રકારના પ્રેક્ટિસ સેશન દરમિયાન અમને એવું લાગેલું કે આ બાળક એ આગળ વધશે, આ ગઢવીબેન, તો એના માટે અ, અમે ખાસ એના પેરેન્ટ્સ સાથે વાતચીત કરાવી અને જુદા જુદા કરાટેની જે કેમ્પો હોય એમાં એને પાર્ટિસિપેટ કરાવ્યા અને આ રીતે ઇન્ટરનેશનલ કક્ષાએ પહોંચેલ છે. એજ્યુકેશનની સાથે સાથે બાળકોની અંદર હિડન ટેલેન્ટ છુપાયેલું હોય છે. ખરેખર અ, અત્યારે પેરેન્ટ્સ એવું માને છે કે માત્ર ને માત્ર એને રિઝલ્ટની અંદર હંડ્રેડમાંથી નાઇન્ટી અપ માર્ક આવવા જોઈએ. અમે એવું માનીએ છીએ કે રિઝલ્ટ સારું આવે એ ખૂબ સારી બાબત કહેવાય, પણ એના સિવાય બાળકની અંદર ઘણી બધી સ્કિલ છુપાયેલી હોય છે. પેરેન્ટ્સ પણ પોતાના બાળકની અંદર કયા પ્રકારની સ્કિલ છુપાયેલી છે એ જોઈ અને બાળકને જો પ્લેટફોર્મ પૂરું પાડે તો આપણા બાળકો પણ ઓલિમ્પિકની અંદર ખૂબ જબરજસ્ત પરફોર્મન્સ કરી શકે.
પ્રજ્ઞાબેને કહ્યું કે અમને તો ખબર પણ ન હતી કે માનસી આટલું સારું પ્રદર્શન કરી શકશે અને ઇન્ટરનેશનલ લેવલે પણ પોતાનું નામ રોશન કરશે. પ્રજ્ઞાબેનના દીકરા અને દીકરીએ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવ્યા છે. દરેક માતાને અપીલ કરતા કહ્યું કે દરેક માતાએ તેની દીકરીને સ્વરક્ષણ પૂરું પાડવું જોઈએ.
અ, મેં તો જો કે કલ્પના જ નહોતી કરી. અ, મારે તો કલ્પના બારે છે અને thank you for Karnavati School કે જે પહેલું પ્લેટફોર્મ મારા બાળકે અહીંયા મેળવ્યું. અને મારો તો ગોલ હતો કે મારા છોકરાઓ છે એ એક, અમે બધા પોલીસ પરિવારથી છીએ, તો મારા દીકરા પણ એક કે ને ખાખી વર્દીમાં ક્લાસ વન, ક્લાસ ટુ અધિકારી બને એવું મારું પણ એક સપનું છે. પણ બેને આ રીતનું પસંદગી કરી કરાટેમાં અને એમાં બહુ સારું એવું અચીવમેન્ટ લીધું છે. નેશનલ અને ઇન્ટરનેશનલમાં ગોલ્ડ મેડલ સાથે વિજય થયેલા છે અને અમારા ગઢવી સમાજમાં અમારા માટે તો ખૂબ ગૌરવની આ વાત છે. અ, આગળ તો બસ એ જ ગોલ છે કે ક્લાસ વન ને ક્લાસ ટુ અધિકારી બને, કારણ કે એના ફાધર છે એનાથી અપ એના છોકરાઓ જાય એવું હરેક પેરેન્ટ્સનું સપનું હોય છે. અ, એના માટે હું એટલું કહેવા માંગીશ કે એક માતા તરીકે હું ખૂબ ગૌરવ અનુભવું છું કે મેં બહુ સારી રીતે મારી દીકરીને તૈયાર કરી છે અને એક સ્ત્રી તરીકે થોડું વધારે મને ખુશી છે કે આવનારી પેઢીમાં એક સ્ત્રી એવી રીતે તૈયાર થઈ રહી છે કે પોતાનું કે ને સ્વરક્ષણ અને સ્વાવલંબી બને. અને હરેક માતાને હું એ જ કહેવા માંગીશ કે પોતાની દીકરી માટે અ, સ્વાવલંબી અને સ્વરક્ષણ માટેનું એક ઉદાહરણ પૂરું પાડે.